રાજકોટના મેયર નયનાબેનના તેવર જરા જોઈ લો. મેયર નયનાબેન પેઢડિયા મીડિયા પર ભડકી ગયા. ચપટી વગાડી ઓફિસમાંથી નીકળી જવા કહ્યું છે. કેમેરો બંધ થાય તો જ વાત કરવાની જીદ કરી. મીડિયાએ સવાલ કરતા જ મેયરને ગુસ્સો આવી ગયો. ભાજપના નેતા બાદ હવે મેયર મીડિયા પર ભડકી રહ્યા છે. મેયર તો જવાબ નથી આપી રહ્યા. એમના મેયર કાર્યકાળમાં જ આ અગ્નિકાંડ થયો છે, તો શહેરના પ્રથમ નાગરિક આ મેયર જવાબ તો નથી આપી રહ્યા, પણ એમની ટેગડી ઊંચી છે. ભડકી ગયા મીડિયા પર. આ પહેલી વાર નથી, 2 દિવસ પહેલા પણ ભડકી ગયા. ચપટી વગાડી ઓફિસમાંથી નીકળી જવા કહ્યું છે. સવાલનો જવાબ નથી એટલે આમ તેમ ગલ્લા તલ્લા કરી રહ્યા છે. કેમેરો બંધ થાય તો જ વાત કરવાની જીદ કરી અને મીડિયાએ સવાલ કરતા જ મેયરને ગુસ્સો આવી ગયો. ગુસ્સો તો આવે, સ્વાભાવિક છે, પણ ગુસ્સો પ્રજાને આવી રહ્યો છે તમારા પર, અને પ્રજા બોલશે ત્યારે તમારું પદ પણ જશે એ નક્કી છે. તમે તમારા પદના કારણે આટલી દાદાગીરી કરી રહ્યા છો, પણ સવાલ એ 27 નિર્દોષ જિંદગીનો છે, એની સામે કેમ તમે નથી બોલતા? તમારા કાર્યકાળમાં તમે મેયર છો એ સમય અહીંયા થયું છે, તો સવાલ તો તમારી સામે પણ થવાનો છે અને થઈ પણ રહ્યો છે.
હાલો હાલો.
બંધ કરો તમારા મીડિયા, પછી હું જવાબ આપું. હું કોઈ તમે બહાર મૂકી આવો પછી હું કહું તમને.
હા, એક મિનિટ બંધ કરો. નીચા કરી નાખો કેમેરા, નીચા કરી નાખો.
ના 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 ના, એમ નહીં. તમે અમે તમને જવાબ આપી છીએ, પણ આટલી બધી કડકાઈથી તમે શું કામ કરો છો? શું કઈ વ્યવહાર કરી છે? અમે વહીવટ કરી છે.
ઈ નથી, તમારો મુદ્દા નથી.
બેન, વહીવટ હોય ને કેમેરો બેન, વહીવટ હોય ને તો જ આ થયું હોય.
હાલો હાલો.
બંધ કરો તમારા મીડિયા, પછી હું જવાબ આપું. હું કોઈ તમે બહાર મૂકી આવો પછી હું કહું તમને.
હા, એક મિનિટ બંધ કરો. નીચા કરી નાખો કેમેરા, નીચા કરી નાખો.
ના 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 ના, એમ નહીં. તમે અમે તમને જવાબ આપી છીએ, પણ આટલી બધી કડકાઈથી તમે શું કામ કરો છો? શું કઈ વ્યવહાર કરી છે? અમે વહીવટ કરી છે.
ઈ નથી, તમારો મુદ્દા નથી.
બેન, વહીવટ હોય ને કેમેરો બેન, વહીવટ હોય ને તો જ આ થયું હોય.
રાજકોટ શહેરના પ્રથમ નાગરિક મેયર, આપ જોઈ રહ્યા છો કે ભાજપના નેતાઓને મીડિયા પર કેમ ગુસ્સો આવી રહ્યો છે. 27 નિર્દોષ લોકોના મોત સામે સવાલ અમારી જિમ્મેદારી છે અને અમારી જિમ્મેદારી અમે નિભાવી રહ્યા છે, તો તમને શું મરચું લાગી રહ્યું છે? તમારે જવાબ આપવો પડશે. શું પીડિતોને ન્યાય આપવામાં મેયરને રસ નથી? પહેલા નાગરિક છે મેયર શહેરના. મીડિયા પર ગુસ્સો કરવાથી શું ન્યાય મળી જશે? સૌથી મોટો સવાલ છે ને ગુસ્સો જે કરવાનો છે કરો. ગુસ્સો પ્રજાની અંદર છે. ભાજપના નેતા છો એટલે ગુસ્સો કરશો? આ સવાલ છે. તમારી દાદાગીરી તમારા ઘરે રાખો. 27 નિર્દોષ જિંદગી ગઈ છે.
ભાજપના નેતાઓને મીડિયા પર કેમ ગુસ્સો આવી રહ્યો છે? સવાલના જવાબ તો આપવા પડશે. શું અહીંયા તમારું કંઈક સેટિંગ થઈ ગયું છે? તમે મેયર છો તો પહેલા નાગરિક છો તમે શહેરના, અને સૌથી પહેલા સવાલનો જવાબ તમારે આપવો પડશે. 27 નિર્દોષ જિંદગી ગઈ છે, શું એક સવાલનો જવાબ ના આપી શકો તમે? તો તમારા પદ પર પાણી ફરી વળ્યું સમજી ગયો. તમારા પદની આ વેલ્યુ છે એટલે બાકી તમારી પાસે કોણ આવે છે? તમારી જિમ્મેદારી બને છે કે તમારે આ 27 નિર્દોષ જિંદગી ગઈ છે એમાં તમારે બોલવું પડશે, કહેવું પડશે, નહીં તો આ જ પ્રજા છે એક સમયે તમારા તહેવાર પણ બતાવી છે, તમને તમારા તહેવાર પણ બતાવશે.
બંધ કરો તમારા મીડિયા, પછી હું જવાબ આપું. હું કોઈ તમે બહાર મૂકી આવો પછી હું કહું તમને.
હા, એક મિનિટ બંધ કર. નીચા કરી નાખો કેમેરા, નીચા કરી નાખો.
ના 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 ના, એમ નહીં. તમે અમે તમને જવાબ આપી છીએ, પણ આટલી બધી કડકાઈથી તમે શું કામ કરો છો? શું કઈ વ્યવહાર કરી છે? અમે વહીવટ કરી છે
બેન, વહીવટ હોય ને કેમેરો બેન, વહીવટ હોય ને તો જ આ થયું હોય.
કે અત્યારે રાજકોટની અંદર સરકાર દ્વારા પણ તપાસ થઈ રહી છે અને તપાસ થતી પણ રહેશે. આ માટે તટસ્થ તપાસ કરવામાં આવશે. આમાં લાગણી સભર અમે પણ છીએ, લાગણી સભર. જે દ્રશ્ય રાજકોટની અંદર આપે સૌએ ક્યારેય નથી જોયા અને મેં પણ નથી જોયા, જ્યારે કોઈના લાડકવાયામાં હોમાયા છે એની લાગણી એક માતા તરીકે મને પણ હોય છે. તો આ તકેનો ધમધમાટ તમે પણ જોઈ રહ્યા છો. જ્યારે કોઈ બોલે છે ને તે આકરા પ્રહારો જ્યારે બોલે છે ને ત્યારે સ્ત્રીને એક લાગણી થતી હોય છે આ દરજ્જા ઉપર કે આટલા બધા મીડિયાની સામે ફોકસ અમને જ કરે છે લેડીઝ તરીકે. મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ
જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ 100% કડક તપાસ કરશે.
કડક તપાસ.
આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે.